જય શ્રી કૃષ્ણ બધાને ફ્રેન્ડ્સ. આજે મેં છે ને ચૈતર મહિનો ચાલી રહ્યો છે ને, તો મેં કીડી માટે કીડિયારું જે પૂરવાનું હોય ને એ મેં બનાવ્યું છે. કે એમાં મેં છે ને ઘી, સોજી, પછી મગની દાળ, ગોળ, સાકર, સિંગદાણા, તલ એ બધાને ક્રશ કરીને આવી રીતના અધકચરું વાટી લેવાનું અને આવા નારિયેળ લેવાના. આ નારિયેળમાં કાણા આવી રીતના કરી દેવાના અને એમાં છે ને પછી આ બધું પૂરણ પૂરી દેવાનું. આ પૂરણ પૂરી અને જ્યાં તમારી આજુબાજુ કીડિયારું હોય એને એમાં ત્યાં મૂકી દેવાના એ, એટલે કીડીનો આ ખોરાક બને એમ. આપણે તો બીજું કશું ના કરી શકીએ, પણ કીડી માટે આ ખોરાક તૈયાર કર્યો છે. આપણે તો નિમિત્ત બનીએ છીએ, આપણે કશું ના કરી શકીએ. ભગવાન બધું કરે, આપણે તો ખાલી નિમિત્ત બનીએ છીએ એમ કે ચૈતર મહિનામાં તમે આટલું કરો કીડી માટે. આપણે કોઈ બીજું તો મહાપ્રસાદ કે એવું આપણે ના કરી શકીએ, પણ આટલું તો આપણે કરી જ શકીએ એમ. એટલે હું કરું જ છું. અમાસના દિવસે બી હું તો કીડિયારું પૂરું જ છું, પણ ચૈતર મહિનામાં હું ખાસ આ બધું કરું છું, એટલે મેં આ વિડીયો બનાવ્યો છે. જય શ્રી કૃષ્ણ.